જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, પ્રણામ. અત્યારે વાગી ગયા છે અગિયાર ને વરસાદ ચાલુ થઈ ગયો છે. જો દોસ્તો, આ વરસાદ પડે છે, હમણાં ચાલુ થયો છે ને નીકળી ગયા છે અત્યારે ખેતરની અંદર. તમને બ્લોગમાં બન્યા રહેજો. ખેતરમાં કેવું થયું છે વરસાદની અંદર તે જોઈ લઈએ, તે જોવા આવ્યા છે. બ્લોગમાં તમે બન્યા રહેજો. આવી રીતે વરસાદ છે. ખેતરમાં ખાસ પાણી તો નહીં ભરાયું, પણ જો આયા છે ખેતરની અંદર ચોરી થોડી કરી છે તે તે બ્લોગ. ખેતરમાં જવાનો રસ્તો આ રીતનો છે. દેખો, આ થોડું નાના નાના ખાબોચિયા છે અને પાછળ તમે દેખો છો તે ચોરી છે. તે આપણે ચોરીની અંદર જોઈશું કે કેટલી છે ચોરી. ચોરી મળા છે કે નહીં મળતી જોઈએ. તમને બતાવો, ચોરી હોય તો બતાવો. ફૂલ જ દેખાય છે ચોરીના. ચોરી તો કઈએ દેખાતી નથી. હા, એક ચોરી મળી. અરે ચોરી, એક ચોરી મળી, તે ખાઈ લઈએ. એ પત્તા આપણને એ પર વરસાદ પડે છે. આવી રીતે કેમેરો આપણો ખાસ એટલો મોટો છે નહીં, એટલો હાઈ ફાઈ ફોન છે નહીં, એટલે થોડું ઓછું દેખાશે. ચોરી બહુ ખાસ છે નહીં. ચીબડું બીબડું મળે તો જોઈ લઈએ. મને નહીં લાગતું કે ચીબડું અહીંયાથી મળે.
ચીબડું પણ નહીં, ચોરી પણ નહીં. આ છે અમારે જોમફર, જોમફરીનું ઝાડ. જોમફરીનું ઝાડમાં જોમફર નાના નાના આયા. દેખો દોસ્તો, નાનું જોમફર છે. હમ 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 કાચું કાચું જોમફર. બીજું કંઈક ખોદીએ, કંઈક મળી જાય. જોમફર નહીં. ને ખેતરમાં થોડું ઘણું પાણી ભરાયું છે. ખાસ વરસાદ તો પડતો નહીં એટલો બધો. અમને એક ઝાપટું પડ્યું હતું. મારો બ્લોગ નાનો હરખો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. સારા સારા બ્લોગ અમે લાવતા રહીશું. Take care, bye bye.